હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને બધાને જય શ્રી રામ. ને સવારના વાગ્યા છે 9 ને આપણે પોકી ગયા એ ક્યાં ખબર હે? ફાર્મ હાઉસે. ને આ બે બાજે જ છે જો. હલો હલો, સવાર સવારમાં હું દે દીધા એ બે. જો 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 જો, હા બાજો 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 બાજો, શ શ શ શ, હા હા, હોય હાલ હાલ. બઈ કરે બાજવાનું કામ ને આપણે હાયલા જાય મંદિર બાજુ. હાલો, મંદિરેથી દર્શન કરીને હવે હે ને ઘર બાજુ જઈએ. કાંઈ કામ નહીં હોય તો આરામ કરશું. આજ રાતની ટ્રેન હે, બાકાજી બોલાવતા બોલાવતા હાયલા જઈશું. તો ફાઇનલી વાગી ગયા છે 10 ને આપણે હવે દુકાન બાજુ જઈએ છીએ. શું હા, અમારા બાપા ઓ ભાઈ, ગોરધન બાપા, ઓ ગોરધન બાપા, સીતારામ.
સીતારામ સીતારામ.
હાલો તો મંદિર નથી આવવાનું?
મંદિર બંધ થઈ ગયું કીધું.
તો હવે ક્યાં જઈશો?
ઓટે.
ઓટે, વાહ.
ઘણા ઘણા દી બંધ.
હા, ઘણા દી ચાલુ કર્યું હતું ને હવે બંધ કર્યું. હવે તો હવે દુકાન. હા, આપણી દુકાને પોગી ગયા મનુ કાકા. ઓ ભાઈ, હા,
ભૂરા લગ્નમાં જવું છે નહીં?
પુરાણા લગ્નમાં.
કેદી હે?
હા,
કેદી હે?
લગ્ન 6 તારીખથી.
બે જતા છો ને? કોણ ભૂરો બે?
હમ.
પછી વળતા આવજો તું એમ ને પછી.
વળતા હું એકલો.
પ્લેનમાં? પ્લેનમાં ને?
ટ્રેનમાં.
તો પ્લેનમાં બે લે હોય.
વળતા નું હાલે ને, ઘી બી ની હોય બધું.
શું હોય? ઘી? શેનું ઘી?
અને બધી વસ્તુ લઈ આવવાની છે એટલે.
એની વસ્તુ કાં લઈ આવવાની? હા,
લઈ આવવાની હોય ને બધું.
એ પછી આવશે.
હમ.
ભલે.
તો પછી બે લેવાય.
ફાઇનલી હવે દુકાનેથી જવાનું હોય ચાર રસ્તા, બેંકે જવાનું હોય. બાઈક બાઈક કાલ લઈ આવીએ ને મમ્મી દુકાનમાં બેહારી દીધા હે. ને સામે થાય દુકાન હો ભાઈ. ફાઇનલી હવે શું કહેવાય, શું દેવા, અંગૂઠો દેવા જવાનો, અંગૂઠો. હાલો તો અંગૂઠો દેવા હૈલા જાય. ને હાઈનની હે ટ્રેન 7 વાગ્યાની. પહેલી વાર જાય, પહેલી વાર. શું ટ્રેનમાં પહેલી વાર જાય મુસાફરી કરવા. 25 કલાકનો મુસાફરી છે. ને બાપા બેઠા હે, બાપા હું કહે આપણને. હાલો તો વાત કરી. મંત્રી નહીં, અંગૂઠા વાળો, અંગૂઠા વાળો આવ્યો હે. અંગૂઠો દી આવી તો જ આવે ને. તો કહી દો સીતારામ, સીતારામ, સીતારામ. હાલો બાપા બોલી ગયા સીતારામ. તો આપણે હવે અંગૂઠો બંગૂઠો દી આવી. હાલો. ને વાગી ગયા બપોરનો 1 ને આપણે એને પગ ધોવા બેસી ગયા. યો જોઈ લ્યો, મીઠાવાળા પાણીમાં મેલ બેલ બધું સાફ થઈ જાય ને એટલે પછી નીકળવાનું છે 5:30. તડકો બહુ છે હો. શું કરવું કઈ ખબર નથી પડતી. હાલો ફાઇનલી હવે વાગી ગયા હે 1:30. જોવો 1:30. ને આપણે હવે સુવાનો સમય થઈ ગયો હે. હાલો તો સુઈ ગયા. ઠેલા બેલા તો પેક થઈ ગયું હે. હું થોડીક વસ્તુ નાખવાની જમવાની, એ બધી નાખીને પાછા ભેગા થાય. હાલો સુઈ જાય.
2 hours later.
Finally હવે થઈ ગયા તૈયાર હો ભાઈ. હવે જાય બધી વસ્તુ લેવા, બધી વસ્તુ લઈને પેકિંગ બેકિંગ કરીને પછી નીકળી. હાલો ફાઇનલી હવે તૈયાર થઈને બેઠા હો ભાઈ. હું બેગ બેગ પેક કરી લીધા, મોબાઈલ ને બધું. હવે ટ્રેનમાં એને બાકાજી બોલાવવાની છે.
मेरा भाई भी यही है इस बैंक के चक्कर में, और आया भी तो बंद मिला है भाई साहब। इधर ले।
ફાઇનલી હવે રેલવે સ્ટેશને પોગી ગયા યો ભાઈ. જોઈ લ્યો બેગ બેગ જો અંકિતભાઈનો, આ મારો. આવો તો ટ્રેન આવે એટલી જ વાર, પાછા અંદર બેસી જાય ત્યારનું ત્યારે બતાવશું. હાલો, ને હવે ટ્રેન આવે ત્યારે તમને બધી બતાવશું, અંદર કેટલા માણા છે, શું કેવી રીતે છે, બધી બતાવશું. હાલો.